છોટાઉદેપુર જિલ્લાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર તાજા પ્રસવ થકી જન્મેલા શિશુને છોડીને ભાગી જનાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ તારીખ 7/8/2024ના રોજ કલારાણી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો અનડીટેક રહેવા પામેલ હોય જે ગુનો ડિટેક્ટ કરવા માટે ઇમ્તિયાઝ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા ગૌરવ અગ્રવાલ મદદનીશ પોલીસ અધિક્ષક બોડેલી ડિવિઝનના સીધા માર્ગદર્શન હેઠળ કલારાણી પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી શંકાસ્પદ ઇસમોની જરૂરી પૂછપરછ કરી ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ. જેમાં મળી આવેલ નવજાત શિશુ બાબતે જાણવા મળ્યું હતું કે તેના સગા અરુણભાઈ મગનભાઈ રાઠવા તથા વિલાસબેન તે જયેશભાઈ ધનેશભાઈ રાઠવાએ કલારાણી હેલ્થ સેન્ટર પાસે જતા ત્યાં હોસ્પિટલ બંધ હોય પ્રસવની પીડા થતાં બહાર ડિલિવરી થઈ જતા જન્મેલ તાજા નવજાત શિશુને હેલ્થ સેન્ટર પાછળ આવેલા અવાવરૂ જગ્યામાં મૂકીને જતા રહ્યા, જેઓ કલારાણી પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં સીસીટીવી સર્વેલન્સની મદદથી શોધી કાઢી સફળતા પ્રાપ્ત કરી હતી. શિશુની માતા અવિવાહિત તથા સગીર હોવાનું સ્પષ્ટ થયું હતું, જેથી સદર ભોગ બનનાર કિશોરીની માતાની ફરિયાદ લઈ પોક્સો એક્ટનો પણ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આગળની તપાસમાં આરોપી સગીર છે કે કેમ તે જાણ્યા પછી વધુ આગળની કાર્યવાહી આરોપી વિરુદ્ધ કરવામાં આવશે તેમ પોલીસ વર્તુળ દ્વારા જણાવ્યું હતું. હાલ નવજાત શિશુ વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. બાળકને સાજા થયા બાદ બાળ સુરક્ષા વિભાગને સોંપવાની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળથી નવજાત શિશુ બિનવારસી હાલતમાં મળી આવ્યું હતું. ત્યાં તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ અત્રેની જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે પોલીસ દ્વારા લાવવામાં આવ્યા હતા અને ત્યાં આપણે ત્યાં એસએનસીયુમાં એડમિટ કરવામાં આવી છે અને પીડિયાટ્રિશિયન દ્વારા એક્ઝામિન કરવામાં આવી છે. હાલમાં તેની તબિયત સ્થિર છે.